નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ પેન્શનના પેન્શનમાં વધારાને લઈને આજ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ બે કલાકે આવી મોટી અપડેટ. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી આ ચેનલ એટલે કે GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર તમને મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો ઈપીએફઓ પેન્શન અપડેટમાં ભારતના કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓ તેના પેન્શનને મોટી રાહત આપી છે. અગિયાર વર્ષની લાંબી રાહ જોયા પછી ઈપીએફઓએ લઘુત્તમ પેન્શન રકમમાં નોંધપાત્ર વધારો કરવાની કરવા જઈ રહ્યો છે. લાખો પેન્શનની નાણાકીય સુરક્ષાને મજબૂત બનાવશે અને તેમના જીવન ગુણવત્તા સુધારવા ઉદ્દેશ્યથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ ફેરફાર લઘુત્તમ પેન્શન રકમ નોંધપાત્ર વધારો સુધારો કરશે, જેનો સીધો લાભ છ મિલિયનથી વધુ પેન્શન ધારકોને થશે. મિત્રો, લઘુત્તમ પેન્શન રકમમાં કેટલો સુધારો થશે? તો આ પ્રસ્તાવિત વધારો હેઠળ લઘુત્તમ કર્મચારી પેન્શન યોજના ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શન વધારો કરવામાં આવશે. અગાઉ લઘુત્તમ પેન્શન રકમ છેલ્લે બે હજાર ચૌદમાં એક હજાર પ્રતિ માસ કરવામાં આવી હતી. આ રકમ હવે વધીને રૂપિયા પચીસો રૂપિયા પચીસો પ્રતિ માસ તેનાથી વધુ થઈ શકે છે, જે લાંબા સમય સુધી સૌથી મોટો વધારો થશે મિત્રો. તો ઈપીએફઓના સેન્ટ્રલ બોર્ડ ઓફ સ્ટડીઝ સીબીટીના બેઠક દરખાસ્ત મંજૂરી મળ્યા પછી આ સુધારો લાગુ કરવામાં આવશે. દરખાસ્ત મુજબ આ ફેરફાર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અથવા એક એપ્રિલ બે હજાર છવ્વીસથી અમલમાં આવી શકે છે મિત્રો. તો ઈપીએફઓના ધારકો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા. તેઓ કહી રહ્યા હતા કે આમાં જે એક હજાર પ્રતિ માસ ઈપીએફઓનું જે પેન્શન મળે છે તે ઘણું ઓછું છે, તેમને વધારો કરવામાં આવે. પેન્શન વૃદ્ધિના મુખ્ય ફાયદા અને ઉદ્દેશ્ય. આ પેન્શન વધારાથી મુખ્ય ઉદ્દેશ્ય વધતી જતી ફુગાવા સામે પેન્શનને વધુ સારી નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. મોંઘવારી ભથ્થા ડીએનો સમાવેશ. નવી પેન્શન રકમમાં ફુગાવાને પ્રતિબિંબિત કરવા માટે મોંઘવારી ભથ્થું ડીએમાં પણ સામેલ હશે. નયા પેન્શનને ફુગાવા સામે વધુ રક્ષણ પૂરું પાડશે મિત્રો. ખાનગી ક્ષેત્રના કર્મચારીઓને લાભ. આ સુધારો ખાસ કરીને ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ માટે ખૂબ જ ફાયદાકારક રહેશે, જેઓ યોજના હેઠળ આવરી લેવામાં આવે છે. નાણાકીય સહાય. પેન્શન વધારવા નાણાકીય બોજને ઘટાડવા માટે કેન્દ્ર સરકાર અને ઈપીએફઓ બંને સંયુક્ત રીતે નાણાકીય સુરક્ષા પૂરી પાડે છે મિત્રો. પેન્શન વધારાની સંબંધિત અન્ય મહત્વપૂર્ણ અપડેટ. પેન્શન વધારા ઉપરાંત ઈપીએફઓ કેટલાક અન્ય મહત્વપૂર્ણ સુધારા પર વિચાર કરવા કરી રહ્યું છે મિત્રો.
તો કયો મહત્વ સુધારો છે? પગાર મર્યાદા વધારો. ઈપીએફઓએ પગાર મર્યાદા પંદર હજારથી વધીને પચીસ હજાર કરવા પર તૈયારી કરી રહી છે. જો અમલમાં મૂકવામાં આવશે તો ઉચ્ચ પગાર ધરાવતા કર્મચારીઓ પણ ઈપીએફઓની પેન્શન યોજના લાભ મેળવી શકશે. ડિજિટલ આધુનિકીકરણ. ઈપીએફઓએ તાજેતરમાં જ પેન્શન પ્રક્રિયા અને દાવોને સરળ બનાવવાને ઝડપી બનાવવાના હેતુથી ડિજિટલ આધુનિકીકરણ પહેલ શરૂ કરી છે. મિત્રો, નિષ્કર્ષ જોઈ લઈએ આપણે કે ઈપીએફઓએ પ્રસ્તાવિત આ નવા પેન્શન વધારો લાખો પેન્શન માટે મોટી રાહત છે. મિત્રો, આ નિર્ણય ફક્ત તેમની નાણાકીય સુરક્ષાને મજબૂત બનાવશે નહીં, પરંતુ ફુગાવાનો સામનો કરવા પર મદદરૂપ થશે. તે સામાજિક સુરક્ષા અને ઉર્જાનો એ મજબૂત બનાવશે, સરકારની પ્રતિબદ્ધતા પણ પ્રતિબિંબિત કરશે. મિત્રો, આ મિત્રો આગામી સમયમાં ઈપીએફઓએ ઘણા મહત્વપૂર્ણ મુદ્દા મુદ્દાઓનો ચર્ચા કરવામાં આવશે, તેનો સારા સારો રાહતરૂપ રાહતરૂપ મેસેજ આવશે તેવી આપણે આશા રાખીએ છીએ. મિત્રો, તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ channel.